જય જવાન જય કિસાન આજે જે ડાંગેર કૌભાંડ થયું એનું લગભગ દોઢ વરસ જેવું થયું શ્રીએ કેસ કર્યો એના લગભગ છપ્પન દિવસ થયા છપ્પન દિવસથી હાર્દિક પટેલ કોઈ પણ જગ્યાએ નિવેદનમાં નથી આવ્યા અને જ્યારે કાલે ગાંધીનગર ખાતે તમામ ખેડૂતોએ વિધાનસભાનો ઘેરાવો કર્યો અને તમામ ખેડૂતોએ હાર્દિક આ હાઈના નારા લગાવ્યા ત્યારે આજે યુવા ધારાસભ્ય અચાનક જ મીડિયા સમક્ષ પ્રગટ થયા અને શું કીધું કે ખેડૂતો એમના પ્રકારે સાચા છે અરે ભાઈ દોઢ વર્ષથી ખેડૂતો પોતાના પૈસા માટે મેં હાલત તો કરે છે તો અત્યારે તમને ખબર પડી કે ખેડૂતો સાચા છે અને છપ્પન દિવસથી પોતે મામલતદાર શ્રી સાહેબ જ આના ફરિયાદી બનેલા છે તો છપ્પન દિવસથી તમે ક્યાં ભૂજ્યા હતા તમે છપ્પન દિવસથી કેમ એક પણ નિવેદન ના આપ્યું અને જ્યારે કાલે દાદાની સરકાર આપણા ભાજપ સરકાર એટલે કે મુખ્યમંત્રી દાદાની સરકારે સામે જઈને કાલે ખેડૂતોએ વિરોધ કર્યો અને દાદાએ આ જે તંત્ર હતું એને દાદાએ કીધું કે કોઈ પણ સંજોગોની અંદર સોફિયાન મલ્લિકને ગિરફ્તાર કરો અને આની કાયદેસરની કાર્યવાહી કરો તો આની અંદર તમે યુવા ધારાસભ્ય કઈ જગ્યાએ શક્યા આ દિવસ સુધી તમે ડોકાણા પણ નથી ક્યાંય દેખાણા પણ નથી અને અત્યારે તમે એમ કહો છો ખેડૂત સાચા તો તમારા લીધે કોઈ સોફિયાન પકડવામાં આવ્યો નથી અને અમને ભરોસે છે દાદાની સરકાર ઉપર કે ખેડૂતોને ન્યાય મળશે અમે કોઈ વ્યક્તિને જોઈ ગોડાઉનની ગોડાઉન ની અંદર ડાંગેલ નથી નાખેલી અમે દાદાને જોઈને લાંગેલ નાખેલા છે આ દાદાની સરકારને જોઈને ડાંગેલ નાખેલી છે એટલે અમને ભરોસો છે દાદાની સરકાર ઉપર કે અમને ન્યાય મળશે અમને ભરોસો છે આ પોલીસ તંત્ર ઉપર કે અમને ન્યાય મળશે એટલે તમે જે અચાનક અત્યારે પ્રગટ થયા છો ને ખોટી ખોટી વાહવાહી લૂંટવા માટે એ તમારી ફોજે ફોજદારી તમે બંધ કરો અને તમે તો ઉલટાના આ સોફિયાન મંડળીને સપોર્ટ કરેલો છે એટલે તમે આવી ખોટી ખોટી વાહવાહી ના કરશો તમે મેં નારો પીને તમે સપોર્ટ આપેલો છે એટલે આવી ખોટી વાવાઈલા કરશો અમે તો વિશ્વાસ કરીએ છીએ માત્ર દાદાની સરકાર ઉપર માત્ર ભૂપેન્દ્ર પટેલ ઉપર અને આ પોલીસ તંત્ર ઉપર એટલે આવી ખોટી વાવાઈ કરવા માટે સોશિયલ મીડિયામાં ના આવશો તમને મહેરબાની કરી અને તમને વિનંતી કરીએ છીએ અને જાહેરમાં તમને આ કહીએ છીએ બાકી હાલી મજા સારી નહીં આવે અત્યાર સુધી દોઢ વર્ષથી તમે ક્યાં ગાહેબ હતા છપ્પન દિવસ કેસ થયા એના થયા તોય તમે દેખાડા નહીં એટલે આવી ખોટી વાહવાહી તમે બંધ કરો જય જવાન જય કિસાન